હેલો મિત્રો, આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી. તો એના માટે આપણે લઈશું તુવેરની દાળ, ચોખા, મસૂરની દાળ, ડુંગળી, ટામેટું, મરચાં, લસણ અને એક આદુનો ટુકડો. તો સૌપ્રથમ આપણે બંને દાળને મિક્સ કરી અને સરખી રીતના ધોઈ લેવાની છે. તો હવે આપણે બંને દાળ મિક્સ કરી અને તેમાં પાણી એડ કરીશું. પાણી એડ કરીને દાળને સરખી રીતના ધોઈ લેવાની છે. હવે આપણે દાળને બાફવા માટે એક કુકરમાં પાણી એડ કરીશું અને તેમાં મીઠું એડ કરીશું, જેથી દાળ ઝડપથી બફાઈ જાય. ત્યારબાદ આપણે હવે તેમાં પાણી ઉકળી જાય એના પછી દાળ એડ કરીશું. તો મેં અહીંયા બધી જ દાળ એડ કરી દીધી છે. હવે દાળનો કલર એકદમ સરસ આવે એના માટે દાળ બાફતા પહેલાં આપણે એમાં હળદર એડ કરીશું. તો હવે આપણે દાળને 10 મિનિટ માટે ચડવા મૂકી દઈશું. તો હવે આપણે બીજા ગેસ ઉપર ભાત મૂકવાના છે. તો તેના માટે એક બાઉલમાં ચોખા લઈ અને તેને સારા પાણીથી ધોઈ લઈશું. ચોખા સરખી રીતના ધોવાઈ જાય પછી તેમાં રહેલું પાણી આપણે કાઢી નાખવાનું છે. હવે તેને આપણે ગરમ પાણીમાં એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરવાનું છે. ભાત અને દાળ બંને ચડી જાય ત્યાં સુધીમાં આપણે બધા વેજીટેબલ કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા ભાત સરસ રીતના ચડી ગયા છે અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે, જેનો કલર એકદમ સરસ આવ્યો છે અને એનું ટેક્સચર પણ સારું એવું છે. તો હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય તેના પછી આપણે એમાં 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે સૌપ્રથમ તેમાં ડુંગળી એડ કરવાની છે. તો હવે આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે તેલમાં સારી રીતના મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ માટે સાંતળવા દઈશું. ડુંગળી સારી રીતના સંતળાઈ જાય અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળવા દેવાની છે.
હવે આપણે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ જે આપણે બનાવી છે તે એડ કરવાની છે, તો તે એડ કરીશું અને ડુંગળીને તેની સાથે સારી રીતના મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ રહ્યો છે. તો હવે આપણે તેમાં ટામેટાં એડ કરીશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એ પછી જ ટામેટાં એડ કરવાના છે. હવે ટામેટાં એડ કર્યા પછી આપણે પ્રોપર હલાવી લઈશું. ટામેટાં એડ કરીને 2-3 મિનિટ માટે ચડવા દેવાનું છે. એ ચડી જાય પછી આપણે બધા મસાલા એડ કરવાના છે. મસાલામાં સૌપ્રથમ હળદર પાવડર, ત્યારબાદ ધાણા જીરું પાવડર, ત્યારબાદ લાલ મરચું પાવડર. લાલ મરચાં પાવડરમાં તમે કોઈ પણ લાલ મરચાંનો યુઝ કરી શકો છો. હવે આપણે તેના પછી ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલાનો યુઝ કર્યો છે, જેનાથી ટેસ્ટ સારો આવે. તો હવે બધા જ મસાલાને પ્રોપર રીતના મિક્સ કરી લઈશું અને ધ્યાન રાખવાનું છે કે બધા જ મસાલા બળે નહીં. તો તેના માટે આપણે તેમાં થોડું પાણી એડ કરીએ કે જેનાથી ચડતી વખત બધા જ મસાલા બળે નહીં. હવે આપણે આ બધા જ મસાલાઓને 5થી 10 મિનિટ માટે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ મસાલા પ્રોપર રીતના ચડી ગયા છે. તો હવે તેમાં આપણે દાળ એડ કરીશું. દાળ એડ કરી અને બધા જ મસાલા સાથે દાળને સારી રીતના મિક્સ કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણે દાળનું ટેક્સચર થોડું ઘાટું છે, તો તમે તેમાં થોડું પાણી પણ એડ કરી શકો છો. તો આપણે એમાં થોડું પાણી એડ કરશું, તેથી તેનું ટેક્સચર જળવાઈ રહે. પાણી એડ કર્યા બાદ દાળને સરખી રીતના હલાવી લેવાની છે. ત્યારબાદ હવે તેમાં આપણે ભાત એડ કરવાના છે. તો બધા જ ભાત આપણે તેમાં દાળમાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે ભાત એડ થઈ ગયા છે. આપણે દાળ સાથે ભાતને સરખી રીતના મિક્સ કરી લઈશું. ભાત અને દાળ બંને એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો હવે આપણે તડકા માટે એક પેનમાં ઘી લઈશું. ઘીથી સારો એવો ટેસ્ટ આવે છે, તો આઈ સજેસ્ટ કે ઘી જ લેવું. ઘી ગરમ થઈ જાય તેના પછી આપણે તેમાં જીરું એડ કરવાનું છે.
જીરું એડ કર્યા બાદ તેમાં આપણે હિંગ એડ કરવાની છે. હવે તેમાં આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે, જેનાથી તડકાનો સ્વાદ સારો આવે. હવે તેમાં લાલ મરચું એડ કરવાનું છે, પણ ધ્યાન રાખવું કે આપણે લાલ મરચું ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ અને પેનને ગેસ ઉપરથી ઉતાર્યા બાદ જ એડ કરવાનું છે, નહીં તો લાલ મરચું બળી જશે. તો હવે આપણે તેમાં લાલ મરચું એડ કરીશું. લાલ મરચું એડ કર્યા બાદ તડકાને સારી રીતના હલાવી લેવાનું છે અને ત્યારબાદ દાલ ખીચડી ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો તડકો એડ થઈ ગયો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી દાલ ખીચડી રેડી છે. તો હવે તેમાં આપણે લીંબુ એડ કરી દઈશું, જેનાથી તેનો સ્વાદ સારો આવે. તો ચાલો મિત્રો, આપણી દાલ ખીચડી તૈયાર છે. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા.